આજના vlogની અંદર હું તમને હંસ બતાવીશ. તમે જોઈ શકો છો કે ત્રણ હંસ છે, બહુ મસ્તના હંસ છે અને આગળ આગળ દોડીને જાય છે ને હું પાછળ પાછળ જાઉં છું. આ હંસનો મેં પીચ પાડ્યો છે. હંસ તો જોવો કેટલા સરસના છે. હંસ તો ખૂબ જ સરસ છે. હંસ જોયા બાદ ક્યુટ ક્યુટ પપ્પી જોવા મળ્યા, એ પણ કેટલા મસ્તના છે, ક્યુટ ક્યુટ. ત્યારબાદ ક્યુટ પપ્પીના મમ્મી આવી ગયા એટલે હું વહી ગઈ દૂર અને દૂરથીને મેં થોડું શૂટિંગ લઈ લીધું. તમે લોકો જોઈ શકો છો કે એ બી કેટલી મસ્ત છે, ક્યુટ. અને ત્યારબાદ મેં ઘણી બધી ભેંસો જોઈ, એ બી તમને લોકોને બતાવું. ભેંસો તો જો કેટલી બધી છે અને ઘણી બધી છે અને તમને પણ લોકોને જોવી ગમશે શાયદ. મને તો ખૂબ જ ગમે છે. એકદમ સુંદર વાતાવરણ છે અને નેચરલ વાતાવરણ છે. ત્યારબાદ એક અલગ જોવા મળી, પછી ટોળામાં ઘણી બધી ભેંસો હતી, તેને પણ હું તમને લોકોને બતાવું. ત્યારબાદ મને જોવા મળેલી મગ. વાડીની અંદર મગ પણ ખૂબ જ સુંદર છે અને મગમાં ફાલ પણ ખૂબ જ સારો છે. તમે લોકો જોઈ શકો છો અને કેટલા મસ્ત લીલા છમ, લીલા લીલા છમ જેવા મગ છે અને મસ્તનું ખડ પણ છે, ભેંસોને ને ગાયોને ખવડાવવા માટેનું છે. અને મસ્ત મસ્ત નારિયેળિયું પણ છે. કેટલું ખૂબ જ નેચરલ વાતાવરણ છે. તમે જોઈ શકો છો ગાઈસ. હા, તમે જોઈ જ શકો છો. મસ્ત ચંપાના ફૂલ પણ છે, કેટલા સુંદર ખીલેલા છે. અને કેરીઓ પણ છે, ખૂબ જ સુંદર આવેલી છે. અને વાડીની તો શું વાત જ કરું, વાડીનું વાતાવરણ તો એકદમ સુંદર હોય છે. જામફળી પણ છે, એમાં જામફળ પણ આવેલા છે. થોડું દૂરથી શૂટિંગ લીધું એટલા માટે સરખું નહીં દેખાય. અને ત્યારબાદ અમારા નવ્યાબેન એન્જોય કરી રહ્યા છે વડલાની ડાળે. વડલાની ડાળે હિંચકા ખાઈ રહ્યા છે. તેમને તો ખૂબ જ મજા આવી રહી છે હિંચકા ખાવાની. ત્યારબાદ અમારી ઘરે આવી ગયો હતો મોર, તો મેં થોડું મોરનું શૂટિંગ કરી લીધું હતું. મોર પણ કેટલો મસ્ત અને સુંદર છે. અને તમે જણાવજો કે આજનો વ્લોગ મારો કેવો લાગ્યો. મોરને થોડું પાણી પીવરાવ્યું, એને પી લીધું પાણી પણ. ત્યારબાદ અમારા પૂજાબેન આવી ગયા હતા અને પૂજાબેને એમને બાજરો ખવડાવવાનું ચાલુ કર્યું અને બાજરો પણ એની ખૂબ જ સારી.